નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. બાર પાંચ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન ચારસોથી ઊંચા ઊંચા પાંચસો છેતાલીસ, ઘઉં ટુકડા ચારસો ચોત્રીસથી ઊંચા ઊંચા સાતસો ને ચૌદ, કપાસ અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો છવ્વીસ, મગફળી ઝીણી આઠસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો અગિયાર, મગફળી જાડી સાતસો એકતાલીસથી ઊંચા ઊંચા તેરસો છત્રીસ, સિંગદાણા જાડા અગિયારસો પચાસથી ઊંચા ઊંચા ચૌદસો એકવીસ, સિંગ ફાડિયા આઠસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો એક્યાસી, એરંડા આઠસો છવ્વીસથી ઊંચા ઊંચા અગિયારસો છન્નું, તલ પંદરસો એકાવનથી ઊંચા ઊંચા બે હજાર એકત્રીસ, કાળા તલ સત્તરસો એકાવનથી ઊંચા ઊંચા ત્રણ હજાર છસો એક, જીરું ત્રણ હજાર પાંચસો એકાવનથી ઊંચા ઊંચા ચાર હજાર ત્રણસો ને એક, ઈસબગુલ આઠસોથી ઊંચા ઊંચા અઢારસો એકસઠ, કલંજી અઢારસો એકથી ઊંચા ઊંચા ત્રણ હજાર નવસો ને એકાણું, ધાણા નવસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો એકતાલીસ, ધાણી એક હજાર એકથી ઊંચા ઊંચા સોળસો ને છોતેર, લસણ સૂકું સાતસો એકથી ઊંચા ઊંચા તેરસો એકસઠ, ડુંગળી લાલ એકત્રીસથી ઊંચા ઊંચા બસો ને છવ્વીસ, ડુંગળી સફેદ છ્યાસીથી ઊંચા ઊંચા એકસો પચાસ, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો એકવીસ, જુવાર પાંચસો એકાવનથી ઊંચા ઊંચા સાતસો એકાવન, મકઈ ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો એકોતેર, મગ પંદરસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો ને એકવીસ, ચણા એક હજારથી ઊંચા ઊંચા અગિયારસો અગિયાર, વાલ ચારસો એકથી ઊંચા ઊંચા એક હજાર ને એક્યાસી, અડદ અગિયારસો અગિયારથી ઊંચા ઊંચા તેરસો એકોતેર, ચોળા પાંચસો છોતેરથી ઊંચા ઊંચા પાંચસો ને છોતેર.